બોટાદ ભાવનગર લોકસભાના સાંસદ અને નવનિયુક્ત કેન્દ્રીય મંત્રી પ્રથમ વખત બોટાદ જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. નીમુબેન બાંભણિયાએ ધાર્મિક દર્શનથી શરૂઆત કરી હતી. સાળંગપુર ખાતે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી અને બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે દર્શન કરાવ્યા હતા. મંદિર વહીવટ દ્વારા નવનિયુક્ત કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાને પ્રસાદીનો ફુલહાર અર્પણ કરી હનુમાનજી મહારાજની છબી ભેટ આપી સન્માન કર્યું હતું. ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ સાળંગપુર કષ્ટભંજન દેવના દર્શનથી કર્યા બાદ જીત અને કેન્દ્રીય મંત્રી પદે બિરાજ્યા બાદ સૌપ્રથમ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના શરણે શીશ ઝુકાવ્યું હતું. બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ખાતે પ્રમુખ સ્વામી સ્મૃતિ મંદિર અને મુખ્ય મંદિરના દર્શન કર્યા, પ્રસાદીનું પુષ્પહાર અને મંદિરની પ્રતિકૃતિ ભેટ આપી સન્માન કરાયું હતું. સ્થાનિક જિલ્લા અને તાલુકા ભાજપના હોદ્દેદારો અને ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના ચૂંટાયેલા સભ્યો, જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે ચાલી રહેલ રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. સાળંગપુરથી પ્રસ્થાન કરી બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય પહોંચશે. જિલ્લા ભાજપ કાર્યાલય બોટાદ ખાતેથી વાહન રેલી સ્વરૂપે પાળિયાદ જશે. પાળિયાદ ખાતે વિસામણ બાપુની જગ્યા ખાતે દર્શન અને ત્યારબાદ બોટાદ વિધાનસભા કાર્યકર્તાઓની સભાનું આયોજન કરશે. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.